મહાદેવ બેટિંગ એપને લઈને મોટા સમાચાર. Kutch border range I G Chirag કોરડિયાની ટીમે મોટા પાયે ઓનલાઈન ક્રિકેટ સટ્ટાનું ત્રેવીસ આઈડી સાથે નેટવર્ક ચલાવનાર મહાદેવ બેટિંગ એપના એક આરોપીને ઝડપ્યો. દુબઈથી પાટણ આવેલા મહાદેવ એપના ડેવલપર ભરત ચૌધરીને બોર્ડર રેન્જ પોલીસે ધરપકડ કરી. આરોપીની પૂછપરછ કરતા અને તેનો ફોન તપાસતા પાંચ હજાર બસો કરોડના આર્થિક વ્યવહારો મળી આવ્યા. તપાસ દરમિયાન મોટા ખુલાસા થવાની શક્યતા.
ગઈકાલે Border Range Cyber Crime Police Station દ્વારા એક હકીકત મળી હતી કે પાટણ સિટીની અંદર ભરત ચૌધરી, જે મહાદેવ બેટિંગ એપ્લિકેશન સાથે સંકળાયેલો છે, તે દુબઈથી ભારત આવેલો છે. તે આધારે રેડ કરતા ભરત મોમજી ચૌધરીને પકડવામાં આવેલ છે અને એને અરેસ્ટ કરતા એના પાસેથી મોબાઈલ જે કબજે લીધેલ એમાં આશરે બાવનસો કરોડ જેટલા આર્થિક વ્યવહારોના ટ્રાન્ઝેક્શન મળેલા છે. મુખ્યત્વે દુબઈથી મહાદેવ બુક અને એ સાથે ચાલનારી અલગ અલગ જુગારની એપ્લિકેશન ચલાવનારા લોકોની વિગતો મળી છે. એ વિગતોના આધારે અત્યારે તપાસ કરી રહ્યા છીએ. એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને બાકીના આરોપીઓને અત્યારે પકડવાના બાકી છે. આ કામમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ અને ટીમ સામેલ હતા અને એ આધારે અત્યારે એક એસઆઈટીની રચના કરી છે. સાયબર ક્રાઇમ પીઆઈ અને અલગ અલગ સભ્યોને લીધા છે અને કેસનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
Bureau report, Satyanirbhay News Channel.